વિચાર. માનસ સદાવ્રતનો આ ઉપસંહાર છે. પહેલા સદાવ્રતનો એક એક અક્ષરનો અર્થ સાંભળો. સદાવ્રત એટલે શું? સ, દા, વ્ર અને ત. સનો અર્થ એ જે વિચારોનું પૂર ચડ્યું તે સનો અર્થ છે. સદાવ્રત ક્યારે થાય? સનો અર્થ છે સમજ શક્તિ હોય અને સહન શક્તિ હોય તો સદાવ્રતનો આરંભ થાય. કારણ કે સમજ શક્તિની પાછળ સહન શક્તિ આવવી જ જોઈએ. કારણ કે તમારી જેટલી સમજ વધે ને એટલા તમારે વિરોધો સહન કરવા પડશે. આંતરિક બહિર પરિબળો કામ, એ વખતે સહન શક્તિ પણ આવવી જોઈએ. તલગાજરડું આજ નવમાં પાંચ મિનિટે આ બધું લખે છે. સદાવ્રતના સનો અર્થ છે સમજ શક્તિ અને સહન. આ બાપા અને વીરબાઈ માની સમજ શક્તિનું આ બસો વર્ષે ફળ આવ્યું છે અને એની સહન શક્તિ. આ સનો અર્થ તલગાજરડું આમ કરે છે. પછી દા, દને કાનો દા. દાનો અર્થ તલગાજરડું એમ કરે. દા એટલે સદાવ્રતમાં દાદાગીરી ન હોવી જોઈએ. મારો અનુભવ છે, મોટા મોટા ફંક્શનોમાં હું જાઉં, મારી સાથે ઘણા હોય ને તે એમ કે અમારે એટલો મોટો મોટો, એને ખબર હોય કે મોરારી બાપુની સાથે જે છે એના બધાના બાયો બાયોડેટા અમુક લોકો જાણતા હોય, એને ધંધો શું છે, ઇન્કમ ટેક્સ કેટલો ભરે છે, વર્ષે કેટલી, એ જે મારી સાથે સેવામાં હોય ને એને બધાનું પકડે. અમે સદાવ્રત શરૂ કરવાના છીએ ત્રણ દિવસનું, વીસ ડબ્બા ઘી તારે નામે લખ્યું છે આપી દે. આ બધી દાદાગીરી કહેવાય, એને સદાવ્રત ન કહેવાય. એ દા એટલે દાદાગીરી ન હોય અને કોઈ દાવપેચ ન હોય, કોઈ ખેલ ન હોય, ગણિત ન હોય. ઘણા મોટા ઉત્સવો કરે ને લોકો, કામ કરી લે ને વકરો કરી લે સાહેબ, વકરો કરી લે. કોઈ પણ જગ્યાએ જોઈએ, આમાં કોઈને લક્ષ્યમાં રાખીને નથી બોલતો, મોટે ભાગે ગણતરીવાળા લોકો બધું આવું જ કરે છે. દા એટલે અમે સહન કર્યું છે, અમારામાં સમજ શક્તિ છે, અમને ગુરુનો આદેશ છે અને અમે આ સહન શક્તિ અને સમજ શક્તિ લઈ અને સદાવ્રતનો આરંભ કરીએ છીએ. ત્યારે દાદાગીરી કે દાવપેચ નહીં, પણ હવે અમારું આ દાયિત્વ છે. દાનો અર્થ દાયિત્વ છે. હવે અમારી ફરજ છે. હવે રઘુરામ બાપુ આમાંથી છટકી ન શકે.
એ તો ચાલવાનું જ છે, પણ દાયિત્વ છે. ભોજલ કે ભરોસો જેને ત્રિકમજી તારશે. આ ચાલશે જ, એની કૃપાથી ચાલશે, ચાલી રહ્યું છે. આપણું દાયિત્વ છે આ. સદા વ્ર, વ્રનો અર્થ થાય છે વ્રણ. વ્રણ એટલે ગુમડું. વ્રણ જીમ શિશુ તન વ્રણ હોહી ગોસાઈ, માતુ ચિરાવ કઠિન કી નાઈ. જદ ભી પ્રથમ દુઃખ પાવહી રોવહી બાલ અધીર. તુલસીદાસજીના શબ્દ વ્રણ, તન બહુ વ્રણ, શરીરમાં બહુ વ્રણ એટલે પીડા. વ્રણ એટલે આપણા કાઠિયાવાડી શબ્દમાં ભરનીંગળ ગુમડું. વ્રણ પાકી ગયેલું ગુમડું જે લવકાર સદાવ્રત કોણ કરી શકે? જેનામાં આવી સંવેદના પાકી ગઈ હોય કે કેટલા લોકો ભૂખ્યા બેઠા છે. અને રૂપાલા સાહેબ સારું સારું એક ઈશારો કરી ગયા કે કુપોષણ ન રહે ને સુપોષણ મળે. એક સંવેદના, એક ગુમડું પાકવું જોઈએ સાહેબ. અને હું તો કહું કે આવા ગુમડા બધાને થાય, એની ક્યારેય ફૂટે નહીં. એ સંવેદના, એ વ્રણ, એ પીડા એટલે નાગરો ગાઈ ગયો. વૈષ્ણવ એ છે જે પીડ પરાઈ જાણે રે, એ વૈષ્ણવ છે. સંવેદના, વ્રણની વેદના, લવકારા મારતું ગુમડું. બીજે દિવસે ઓછા ભોજન કરનાર આવે તો એમ થાય કેમ આજે નહીં આવ્યા હોય, હા ઠીબડી ભરી હતી ને ચકલાઓ પાણી પીવા કેમ ન આવ્યા. આવી એક પીડા, આવી એક સંવેદના, એ વ્રનો અર્થ તલગાજરડા આમ કરે છે. નવમાં પાંચ મિનિટે આજના છવ્વીસમી જાન્યુઆરી બે હજાર વીસ, ભારતનો પ્રજાસત્તાક દિવસ, ભાઈ બીજ, વીરબાઈ બીજ, માઈ બીજ, સોરી, મહા મહિનાની બીજ. વ્ર એટલે સંવેદના, સદા વ્રત, અને ત એટલે તત્વમસી. તું જન્મ આવ્યો, તું પણ તે જ છો, તું પણ હરી છો. હે શ્વેતકેતુ, શ્વેતકેતુ, તત્વમસીનો જે મહાવાક્યમાં જે આપણે ત્યાં બોધ છે એનો અર્થ તલગાજરડો આમ કરે છે. સદાવ્રત, સહન શક્તિ અને સમજ શક્તિ, સહન શક્તિ, દાયિત્વ અને એક સંવેદના, અને બધામાં હરિદર્શન. શ્વેતકેતુ, તું પણ તું એ તે જ છો, તું જુદો નથી.
એ તનો ભાવ છે. તો નવ દિવસથી માનસ સદાવ્રત આપણે ગાય ગાઈ રહ્યા છીએ. હવે ગઈકાલ સુધી મેં કહ્યું કે આ માનસ સ્વયં સદાવ્રત છે. સદાવ્રતનું પરિણામ શું? આ માનસ હું આ સાઠ વર્ષથી ગાઉં છું, આ જો સદા, અને અર્થ તો સીધો થાય ને કે માનસ સદાવ્રત, એનો અર્થ કે માનસ સદાવ્રત છે. માનસ એટલે હૃદય, હૃદય એટલે સદાવ્રત, જે અનેક દિશાઓથી આપણે જોવાનો પ્રયત્ન કર્યો છે. માનસ સદાવ્રત છે, તો આનું પરિણામ શું? માનસ સદાવ્રત એને કહેવાય જ્યાં એક ખૂની મુનિ બની જાય. એ માનસ સદાવ્રતનું ખૂની મુનિ બને. વાલ્મીકી કોણ છે? અને મુનિ બની ગયો. બંદવ મુનિ પદ કંજ. આ રામાયણ રચ્યું, રામાયણનો આધાર આવ્યો તો એ ખૂની મુનિ બને છે. એ સદાવ્રતનું ફળ છે. આપણે બધા.